પોલીસ તપાસમાં એકંદરે સંપૂર્ણ તપાસ પૂરી કરેલ છે. તમામ આરએમસીમાંથી તમામ અહેવાલો માંગવા આવે, બાંધકામ શાખા, ફાયરના તમામ રિપોર્ટ માગેલ છે, જે જવાબો મળી ગયેલ છે. તેમજ એફએસએલ રૂબરૂ, એફએસએલ અધિકારી રૂબરૂમાં જે પંચનામું કરી મુદ્દામાલ કબજે કરવામાં અહેવાલ, એ એફએસએલનો પૃથ્થકરણ અહેવાલ બાકી છે, જેના હાલ પેન્ડિંગ છે.
જવાબદારો સામે શું પગલાં લેવામાં?
એફએસએલના રિપોર્ટ આવ્યા પછી એના ઉપરથી ગુનો દાખલ કરો કેમ તે અંગે નિર્ણય થઈ જ જશે. એના ઉપરથી એફએસએલના અહેવાલ ઉપર જ બાકી.
પ્રાથમિક જવાબદારી કોની ફિક્સ છે?
આમાં હાલ તો કોઈ ત્યાં બિલ્ડિંગ, એટલાન્ટિસ બિલ્ડિંગમાં કોઈ હોદ્દેદારો કે કોઈની નિમણૂક નથી. જે તે વખત બિલ્ડિંગ બનાવ્યા પછી બિલ્ડરે રહેવાસીઓને જે ત્યાં રહીશો છે એમને સોંપણી કરી દીધેલ, did કરી દીધેલ, કમ્પ્લીટ કરેલ. પછી
હાલ કોઈ હોદ્દેદારો શું તપાસમાં
હાલ ટેમ્પરરી હોદ્દેદારો છે, એ ઉંમરલાયક છે, ટેમ્પરરી હોદ્દેદારો છે. એમને રહીશોએ કહ્યું કે ભાઈ, તમે સંચાલન કરો. એની કોઈ લેખિતમાં એવું કમિટી મળી કે એ બાબતનું કોઈ એવું એજન્ડા પાસ કર્યો એ બાબતનું કોઈ નથી.
તો સર, જવાબદારી બિલ્ડરની ફિક્સ થશે ને? તો એસોસિએશન તો છે નહીં, આપતું હોદ્દેદારો છે નહીં, જે છે એ મૂળ લેખિતમાં કાંઈ નથી, તો મૂળ જવાબદારી તો બિલ્ડરની ફિક્સ થશે ને?
હા હા,
તો
બિલ્ડરની ના થાય, બિલ્ડરે did કરીને એમને કમ્પ્લીટ આ બિલ્ડિંગ આખું સોંપી દીધેલું છે અને પછી એમને અંદરો અંદર રહીશો વારા પરથી કે ટૂંકમાં જેનો એ પ્રમાણે એમને ગોઠવ્યા છે કે જે કોઈ ફ્રી ટાઈમ હોય એ સંચાલન કરે. એમાં કોઈ કમિટી નહીં, એની અંદર ખાલી એક સેક્રેટરી અને ખજાનચી બંને છે.
સાહેબ, બીજી બિલ્ડિંગમાં જે ફાયર એનઓસી રિન્યુ હતું, જ્યાં આગ લાગી ત્યાં આ પ્રકારનું રિન્યુ નહોતું થયું, તો રહેતા હોય એની તો કાંઈક તો જવાબદારી સાહેબ બને
સાહેબ, કોણ છે? એ ઓન પેપર છે સાહેબ.
એની દરેક બહારના છે.
ને, કારણ કે જે મૃતકો છે એ બહારના જ છે, કોઈ અહીંયાના નથી.
ત્યાંના ઘટનાના બિલ્ડિંગના કોઈ નથી અને છે સાવ નિર્દોષ અને સાવ નાના માણસો, પાર્સલ વાળા માણસો છે.
એ જે ફાયરના સાધનો એ ટોટલી એ ફાયરના ઇન્સ્ટિટ્યુશનને બધા રિન્યુ, એટલે ટૂંકમાં એ બધા પ્રોપર કામ કરતા હતા અને ટોટલી રિન્યુ થયેલા. જે સેફવે કંપની છે એના તરફથી કમ્પ્લીટ દર વર્ષે ચેક થતા હતા, પણ ફાયર વિભાગમાંથી એમને એનઓસી મેળવેલ નથી, એનઓસી રિન્યુ નહોતી કરાયેલી.
સર, મહાનગરપાલિકાના ફાયર અધિકારીઓ મહાનગરપાલિકાના એમ કહે છે કે અમારા પાસે ઓન રેકોર્ડ છે, આ અધિકારી દ્વારા એમ કહેવામાં આવ્યું ફાયરના સાધનો ત્યાં ચાલતા નહોતા અને આપ એમ કહો છો કે ફાયરના સાધનો ત્યાં ઓકે હતા, એટલે મહાનગરપાલિકા ખોટી કે શું એમ?
ના, ફાયરની જે વસ્તુ ઇક્વિપમેન્ટ ખરીદેલા એ દર વર્ષે એમને ચેક કરી જતા ને એ લોકોનું સર્ટિફિકેટ છે.
ફાયરના અધિકારીઓ ખોટા?
સાહેબ, આક્ષેપ એવો થાય કોંગ્રેસ વાળા આમાં ભાજપના નેતાનો હાથ છે એટલે પોલીસ ફરિયાદ નથી.
ના, એવો આક્ષેપ નહીં. આમાં ટૂંકમાં એ જ છે કે એફએસએલનો જે રિપોર્ટ છે, એફએસએલમાં જે મુદ્દામાલ પૃથ્થકરણ એટલે મોકલી આપેલ છે, એનો અહેવાલ પરીક્ષણ થઈને આવી જાય, એનો અહેવાલ ત્યારબાદ જે કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, જવાબદાર કોણ
હજી કેટલો સમય લાગશે સાહેબ?
હવે એફએસએલ અધિકારીને એ તો બે વખત તો રૂબરૂ જઈ આવ્યા, પણ હજી બાકી છે, એમનું પરીક્ષણ કરવાનું બાકી છે.
લાગે?
તો મૂળ જવાબદારી કેની બનશે? તો બિલ્ડરની બનશે, આપ કહો છો કે હોદ્દેદારો નિમાણા નથી.
આક્ષેપો ઘણા બધા છે, પોલીસ બચાવી રહી છે આરોપી.
ના ના, એ વાત ખોટી, એવા કોઈ આક્ષેપો ખોટા છે, કોઈને બચે નહીં.
સાહેબ, એક મહિનો થયો હજી ફરિયાદ નથી નોંધાણી. ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો હતો સાહેબ, તાત્કાલિક અઠવાડિયામાં ફરિયાદ
ત્રણ લોકોના મોત થયા છે સાહેબ, ઘટના મોટી છે.
આ ત્રણ માણસો
નોંધીને આરોપીઓની ધરપકડ. ઉચ્ચ અધિકારીઓ હતા સાહેબ, ઉચ્ચ અધિકારીઓ હતા તોય પોલીસે એક્શન તો લીધું જ. અહીંયા કેમ નહીં એમ? અહીંયા કેમ એક મહિનો વાર લઈ?
અને હવે એફએસએલના રિપોર્ટ ઉપર જ બાકી છે.
સાહેબ, પત્ર વ્યવહાર જે કરવામાં આવ્યો હતો ફાયર, ત્યાંથી જવાબ શું આવ્યો છે?
હા, ફાયર કોર્પોરેશનમાંથી ફાયર વિભાગે એવું જણાયેલું કે અમે રિન્યુ માટે નોટિસ આપેલી, પરંતુ એમાં રિન્યુમાં જે નોટિસ એમને ઇસ્યુ કરી એમાં કોઈ હોદ્દેદારની કે કોઈ રહીશોની સહી નહીં, ફક્ત એમને નોટિસ બતાવી કે અમે આ નોટિસો ઇસ્યુ કરેલી છે.
ઓકે, હવે પછી શું કાર્યવાહી,
હવે એફએસએલના રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે. એફએસએલનો રિપોર્ટ આવે પછી,
ક્યાં સુધી આવશે સાહેબ?
આવી જાય પછી તો આપ લોકોને જાણ કરવામાં આવશે.
કઈ ફિક્સ થશે એમ જવાબદારી કોઈની ફિક્સ થશે?
જવાબદારી કોની ફિક્સ થાય?
આ હવે એફએસએલના રિપોર્ટ આવ્યા પછી જે તે જવાબદારી નક્કી થશે ને કે શું આમાં.
સર, ટૂંકમાં અમારે પૂછવાનું એ છે, એસોસિએશનના પ્રમુખની તો એસોસિએશન તો નિમાણું નથી આપ્યો છો, આ બિલ્ડરની આપ્યો છો કે
હા.
ફાયર વિભાગ ઉપરની જવાબદારી છે કોની?
નથી? તો આ ખરેખર જવાબદારી કોની એમ?
તો સાહેબ, આવી ઘટનાઓ બને કે જ્યાં કઈ એસોસિએશન કે ન હોય તો.